વડોદરા જિલ્લાના Chota ઉદેપુરમાં કુસુમ સાગર તળાવમાં છેલ્લા 4 દિવસથી માછલીઓ મરી રહી છે. તળાવમાં અત્યાર સુધીમાં 20,000 કરતા વધુ માછલીઓ મરી ગઈ હોવાનું જાણવા મળ્યું છે. જો કે આ માછલીઓના મોતનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. માછલીઓના મોતને કારણે તળાવમાં ગંદકી ફેલાઈ છે. જો કે પાલિકાને બદનામ કરવા કોઈએ આ કૃત્ય કર્યું હોવાનું પાલિકા પ્રમુખ જણાવી રહ્યા છે.
છેલ્લા કંઈક 8-10 દિવસથી આ માછી મરવાનું કામ, મચ્છી મરે છે, એના કારણે અમે પણ, પ્રજા પણ એનાથી તકલીફમાં છે. અમે પણ એને ઉપાય શોધી રહ્યા છે. પ્રથમમાં તો અમને એવું ખબર પડી હતી કે મચ્છીના અંદર ઓક્સિજન નહીં મળવાના કારણે આ પ્રોબ્લેમ ઊભો થયો છે, પણ એવું બી કદાચ હોઈ શકે કે કોઈક અસંતુષ્ટ માણસો કોઈક વસ્તુ એમાં નાખી અને પ્રજાને અને પાલિકાને બદનામ કરવા માટે આ કંઈ ષડયંત્ર કરતા હોય.
2 વર્ષ અગાઉ પણ તળાવમાં ગંદકી ફેલાઈ હતી. પાલિકાના પ્રયત્નો છતાં ગંદકી દૂર નહીં થતા રાજ્યના મત્સ્ય ઉદ્યોગ દ્વારા તળાવની સફાઈ કરાઈ હતી. જો કે હાલમાં માછલીઓના મોતને કારણે તળાવમાં ગંદકી વધી જતા લોકો પરેશાન થઈ ગયા છે. તળાવની નજીક મંદિર હોય દર્શનાર્થીઓની સંખ્યા ઘટી ગઈ છે.
આ માછલાઓ મરી ગયા છે, એટલા ગંદાય છે, એટલા ગંદાય છે કે ત્યાંથી જે મંદિરોમાં દર્શનાર્થ તરીકે જે ભક્તો આવે છે સવાર સાંજે, એ લોકોને રૂમાલ નાકે લગાવી કે મોઢે રૂમાલ બાંધી ને નીકળવું પડે.
કુસુમ સાગરમાં હજારો માછલીઓના મોત કેવી રીતે થયા તે તપાસનો વિષય છે, પણ તળાવની વહેલી તકે સફાઈ થાય તેવી સ્થાનિકોમાં માંગ ઉઠી છે. Rohit Chavada, VTV, Vadodara.